હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા છે સવારના નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો જો મેં કપડાં ધોઈને સામે સૂકવી દીધા છે અને બહાર આવીને તો જો અમારી ભૂરી ખાઈને હંગા જો સામે ચરે છે અમારી હેઠેની ફળીમાં, જો સામે. અને ભૂરી બેન આયા છે, જોઈ લે. આગળ આ અમારો આંબો છે ને, આંબો ખાવા પોગી ગયા હતા, પણ હું હું આવી થઈને એમાં રહી ગયું. હાકી છે ને હમણાં આંબાને ઉતેડી નાખ્યા હતા. આંબો ને આવડો મીઠો લીમડો અહીંયા છે ને. ભૂરી બેન, એ ભૂરી, આમે હેઠે આખી તો ધાડી પડી, એમાં ખાને જાને અહીંયા ખાતે આમ જો જો સામે હંગા ને ખાઈ બે ચરે. જો હવે હમણાં એને મજા આવી જાહે. એમ કે અમારે આખું હમણાં હેઠેનું ખેતરમાં છે ને અઘરું ખડ ઉગી ગયું છે, એટલે હમણાં એને મજા આવી જાય ચરવાની રોજ રોજ. તો જો આ સાઈડ હજી ઓરવણું બાકી હતું, એટલે કે બીજી વાર, હા એક વખત તો કરી નાખ્યું હતું, પણ બીજી વાર ભાઈ કરે છે ઓરવણું. તો જો આ બાજુ અત્યારે ચાલુ છે ઓરવણું, અને ઓલી સાઈડ તો બે વખત પૂરું થઈ ગયું. આ બાજુ હવે છેલ્લી વખત છે, પછી સીધી માંડવી વાવવાની છે. અત્યારે ઓરવણું ચાલુ છે. તો જો પાછા ભૂરીબેન ઉપર આવતા જાય, તો પેલા મારે એને છે ને હેઠે હગડવી પડશે, બાકી છે ને આગળ મીઠો લીમડો ને આંબો ને બધું ઉતેડી નાખ. હાલો પેલા ફટાફટ એને છે ને હેઠે કાઢી મૂકી. હાલે ભૂરીબેન, હેઠે ભાગી જાવ. હાલો અહીંયા સર, અહીંયા ઉપર જ આટા. આ જો ને આટલું મોટું ખેતર છે, એમાં સર નકરું ખડ. હાલા હાલા મારથી આશું દેખતે વાત કરે. હાલ.
ઉપર આવી એટલે અવાજ ખલારી નાખે. વાઘ ખાઈ ગઈ એના ઝુંડ આરે વહી ગઈ. તો લે લે લે, હજી ક્યાં ઉપર ઉપર ઉપર. મને મારો આવે લે ચીબલી હાડી. ઈ ઈ હાડી મને ક્યાંક અત્યારમાં હીડા નો મારી દે. જો ને અત્યારમાં ચીબલી હાડી ખાડે સરી છે. મારે મેકી એક લાકડી પડી જાય. હાલો તો હવે એના થાળા ન સડક નકર આપને મારી દેશે. તો હવે ચોમાસામાં અમે આ ખેતરમાં કાંઈ ભાવી પણ ન હગી, કેમ કે એમાં એવું છે કે જો અમારા અહીંયા સેલ આવે એટલે કાંઈ ખાય નહીં, એટલા માટે જો અત્યારે આવડું ખડ ઉગે ને તો સારું ને અત્યારે આવડી આ બધી ગાયો અમારી સરે અને પછી ચોમાસામાં છે ને આવડું આવડું ખડ તને ઉગી જાય ને એટલે છે ને આવડી આ ભરાઈ જાય, અમારી હેઠે ની હળી આખી ભરાઈ જાય. એટલે અમારે ચોમાસામાં આ હારું હમણાં ઉગ્યું ને આમ જો કેટલું ઉગી ગયું છે ખડ. હવે આને હમણાં મજા આવી જાય સરવાની. જો રોજ રોજ આ ભૂરી ભંગાણ ખાઈને આમ જો તો ખરી હમણાં એને પણ આમ મોજ પડી થઈ છે હો. જો બેયને બધાયને આને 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 વળીને તો જો હાવ સીબલી અહીં એટલું છે તોય આમ ઉપર જાય લે હાવ અહીં એટલું હોવા છતાં સીબલી માયા.
બરોબર. ભૂરીને બાપે કે હવે ફાણ માણી એ ખોટી મારી ત્યારે માણ આવેલી તો આઈ છે ને તે વાંચે મેં કે આવી થોડી તમારા ભૂરીનું તો આવું જ હોય ખાતું. હાલો હવે આપણે જઈએ ઉપર અને ભલે હવે આપડા સૈરા રાખે બપોર સુધી. અને અત્યારના નવ સાડા નવ જેવું થઈ ગયું છે. તો હાલો આપણે છે ને ભાઈ ને મમ્મી માટે ચા બનાવી નાખે, કેમ કે એને અત્યારે નવ વાગ્યાનો ચા જોઈએ. તો આજે મારે થોડુંક મોડું થઈ ગયું, હું વીડિયો ઉતારવા આવી ગઈ એટલા માટે. તો સાડા નવ જેવું થઈ ગયું છે. હાલો આપણે પેલા ફટાફટ એમના બે માટે ચા બનાવી દઈએ સાના બંધાણીને. હાલો હજુ આપણે અંદર આવી ગયા ને તો મમ્મી જો અત્યારમાં માંડવી ફોલવા બેસી ગયા. અત્યારમાં મમ્મી તમે બેસી ગયા માંડવી ફોલવા.
ટાણું કાઢવું.
હાણું ગાડું, હાસી વાત છે. આખો દિન જ જાતો કા.
આખો દી જ જતો.
આમાં આરુ ભાઈ જો ફોઈતરા ખાય. મમ્મી આરુ ફોઈતરા ખાય. મારે ચા પીવો ને મમ્મી?
હા, સાપી.
સાડા નવ થઈ ગયા કાં, આજે થોડુંક મોડું થઈ ગયું ને ચા કરવા.
મોડું.
હાલો આપણે ફટાફટ એમના માટે ચા બનાવી નાખીએ, મમ્મી માટે ને ભાઈ માટે. મમ્મીએ ચા બા પી લીધો, પાછા ચા બા પીને ફોલવા બેસી ગયા. હું કાલે હું તને થોડીક વાર બેસી જાઉં, મારે રસોઈ બનાવવાની થોડીક વાર છે. હું કાલ હું બેસી જાય. આજે શું બનાવીશું રસોઈમાં મમ્મી? શાક શું બનવું?
રીંગણા.
રીંગણાનું, રીંગણાનું ટમેટા, રોટલી ને રોટલા. રીંગણા ટમેટાનું શાક કરવાનું છે ને રોટલી ને રોટલા બનાવવાના છે. તો હમણાં થોડીક વાર પછી બનાવી તો એ બની જાય. હાલ આપણે પેલા ફટાફટ છે ને માંડવી ફોડી નાખવી થોડી. તો જો મેં શાક પણ બનાવી નાખ્યું છે રીંગણાનું ને ટમેટાનું, અને હવે બનાવવા આવી ગઈ છું રોટલી, એ પણ પાછી ચૂલા ઉપર. તો કોને કોને ચૂલાની રોટલી ભાવે કોમેન્ટ કરજો. અને જો મમ્મી ચણા હમા કરે છે, અમારે પાણીપુરીમાં સીના જોઈ ને બહુ, તો જો મમ્મી હમા કરે. હાલો તો આપણે ફટાફટ રોટલી નાખી, પછી હજી આપણે ત્રણ રોટલા બનાવવાના છે. તો રોટલી બની જાય ને પછી રોટલા કરી નાખીને પછી બેસી જાય જમવા. હાલો ફટાફટ રોટલી બની નાખી. તો ફાઇનલી અમારે રોટલા વતન બની ગયા ને મમ્મી આગળ વાળા ભાઈ આવ્યા હતા ને બધું વેચવા વાળા, તો જો એની પાસેથી અગરબત્તી લીધી અને ભૂંગળા લીધા. આ તો અમારે હોવ જ જોઈએ, કેમ કે અમે ભાત ખાઈ ને અમારે વધારે બધાને ભાત હોય ને ખાય, એની હારે બધા ભૂંગળા ખાય. પછી મમ્મીએ ભૂંગળા લીધા, એક બે ત્રણ ચાર પાંચ સાથે અને અગરબત્તી લીધી. આટલી વસ્તુ મમ્મી લઈ આવ્યા દોઢસો રૂપિયા.
હાલો હવે અમે જમી લઈએ. તો અત્યારના વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? પોણો એક થયો. તો અમે ખાઈ પીને ફ્રી થઈને આવી ગયા છે બહાર. તો અમે જમી પણ લીધું છે. રીંગણા બટેટાનું નહીં, ખાલી રીંગણા ટમેટાનું શાક હતું, રોટલી અને બાજરાના રોટલા, પછી મરચા વઘારેલા, ડુંગળી હતી, છાશ હતી. તો જો ખાઈ પીને આવી ગયા બહાર. હવે જો કપડા હકેલું છું, સુકાઈ ગયા. મસ્ત આંબા નીચે બેસી ગયા છે. અમારે અમે ભલા ને અમારે આંબો ભલો, મજા આવે આંબા નીચે બેસવાની. જો અહીંયા હજી ઓરમણું હાલે છે. હાલો ફટાફટ કપડા હકેલીને આપણે જવાનું છે ભાદરમાં મોટર ફેરવવા. એમ કે અમારી જે મોટર હતી ને એ ખાડામાં પાણી પૂરું થઈ ગયું છે. બિચારી ભાદર આખી ખાલી થઈ ગઈ. અમે હમણાં તમને બધાને બતાવી કે ભાદરમાં કેટલું પાણી છે. તો હજુ પાણી હોત ને ઉલાળકા મારે, જો થોડોક થોડોક જ આવશે, જો હડકા ખાય. હવે પતી ગયું પાણી, નકર તો ફાસમ ફાસ આવતો હોય, પૂરું થઈ ગયું ને ઓછું આવે. હાલો તો આપણે કપડા હકેલાઈ ગયા છે. હવે પેલા કપડા મેકતા આવી ને પછી જઈએ આપણે ભાદરમાં. તો જો પાણીની મોટરમાં જો પાણી હાવ ઓછું આવે જો. તો જો આપણે સુંદરી ઓઢીને આવી ગયા છે, કેમ કે હેડકો છે બહુ જો. અને ચોકલેટ ખાઈને આવી ગયા છે, આપણી ફેવરેટ કિટકેટ. હાલો હવે આપણે જાય ભાદરમાં, ચલો. તો ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ ભાદરમાં. અને અમે જયારે પેલી વખત મોટર મેકવા આવ્યા ને પાણીમાં, ત્યારે છે ને આખો ખાડો ભરેલો હતો. જો આ છે ની, અને એટલામાં હતું પાણી. અત્યારે જો આખો ખાડો ખાલી થઈ ગયો. જો અડધી ભાદર કોરી થઈ ગઈ જો, હાવ એટલામાં જ છે ખાલી પાણી. આ બધું સુકાઈ ગયું જો આ સાઈડનું. અમે પેલા નાહવા આવતા ને તો છે ને મજા આવતી નાહવાની. અહીંથી ઠેઠ વાં સુધી પાણી હતું ને વાં અમે ઠેઠ વસે જતા. આખો ખાડો ખાલી ખમ થઈ ગયો જો. વાં હવે વાંથી ઓલા થયો હતો ને આપણે જઈ હગી જો, હાવ ખાડો ખાલી. તો ભાઈ હવે આ મોટર ક્યાં મેકવી? ઓલા ખાડાની ઊંડો છે. હાલો તો હવે અહીંથી કાઢવાની છે અને ઓલા ખાડામાં મૂકવાની છે.
વાહ, જો ભાઈ અંદર ઉતરી ગયા ખાડામાં. હાલ હવે ફટાફટ છે ને અમે મોટર ઓલા ખાડામાં. તો જો ભાઈ ગયા છે અંદર પાણી જોવા કે કેટલું ઊંડું છે આમ, પછી એ પ્રમાણે મોટર અંદર નાખવાની હોય ને એટલે જો જોવા ગયા છે. હવે કેટલું ઊંડું છે દીનાભાઈ? ઊંડું નથી, એટલું જ છે, એટલું જ છે. તો જો ફાઇનલી હવે અમે મોટર મારી દીધી ને ભાઈ જો પાણું લઈને આવે. હવે આપણે મોટરની અંદર રેતી ન ખરે ને એવા માટે છે ને મોટરની હેઠે પાણો મેકવાનો હોય. જાય મેકે ભાઈ. હાલો તો ફાઇનલી મોટર પણ માંડી દીધી છે ને હવે આપણે જઈએ છીએ ઉપર. બધા વયા ગયા મને મૂકીને, ભાઈ વયો ગયો. હાલો હું જાઉં હવે ઉપર. જો કોઈ છે નહીં ભાદરમાં, હું એકલી આ તમારું જો. હાલો તો આપણે વતન હવે વહી જાય ઉપર. તો અત્યારના વાગી ગયા છે બે અને ફાઇનલી હું પણ તૈયાર થઈ ગઈ છું. તો આજે મારે જવાનું છે ઓલી વાડી આટો મારવા. તો હાલો તો અહીંયા જ આપણે આ વ્લોગને એન્ડ આપીએ છીએ. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.